મુન્દ્રા તાલુકાના મોટા કાંડાગરા ગામમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા સાહેબ તથા police sub inspector H R Jethi સાહેબ તથા police sub inspector Y K Parmar સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ રબારી નાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે કાંડાગરા ગામના રાજુભા જાડેજા તથા ભગીરથસિંહ ઉર્ફે દીપક રાઠોડવાળાઓ મોટા કાંડાગરા ગામમાં આવેલ પંચમુખી હનુમાનજી મંદિરની સામે આવેલ ભંડારી કોલોનીમાં દુકાનની બાજુવાળી ગલીમાં આવેલ ઓરડીની અંદર ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે રાખેલ છે અને હાલે આ જથ્થો સગેવગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા હિમાંશુ દુર્ગાનંદ મિશ્રા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ભંડારી કોલોની, મોટા કાંડાગરા, તાલુકો મુન્દ્રા, કચ્છ, મૂળ રહેવાસી ગામ દામોદરપુર, તાલુકો બેનીપટ્ટી, જિલ્લો મધુબની, બિહારવાળો હાજર મળી આવેલ. તેમજ રાજુભા જાડેજા તથા ભગીરથસિંહ ઉર્ફે દીપક રાઠોડ આ બંને ઈસમ રેડ દરમિયાન હાજર મળી આવ્યા ન હતા અને હકીકતવાળી જગ્યાએથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જે તમામ મુદ્દામાલ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ એકસો છ, જેની કિંમત રૂપિયા સડસઠ હજાર ત્રણસો બેતાલીસ આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે હિમાંશુ દુર્ગાનંદ મિશ્રા, ઉંમર વરસ ત્રેવીસ, રહેવાસી ભંડારી કોલોની, મોટા કાંડાગરા, તાલુકો મુન્દ્રા, કચ્છ, મૂળ રહેવાસી ગામ દામોદરપુર, તાલુકો બેનીપટ્ટી, જિલ્લો મધુબની, બિહારવાળો હાજર મળી આવ્યો હતો. જ્યારે રાજુભા જાડેજા, રહેવાસી કાંડાગરા, તાલુકો મુન્દ્રા અને ભગીરથસિંહ ઉર્ફે દીપક રાઠોડ, રહેવાસી કાંડાગરા, તાલુકો મુન્દ્રા આ બંને ઈસમ હાજર મળી આવ્યા ન હતા.